યુપી દીપક હાજર થાવ.
હા હા, યુપી હાજર સર. શુભ સવાર સર.
સર શુભ સવાર. દીપક હાજર.
એટલે શુભ સવાર.
Good morning.
હા, good morning, good morning.
Good good good.
એમ સીધું સીધું બોલો ને.
હા હા સર, અમને બોલાવવાનું શું કારણ?
એ સર, મને બોલાવવાનું કારણ?
દીપક ના હતી મને હતી.
હા, મને બેને એને તમે હું કઈ બેહી રહ્યા?
હા
એટલે એમ કે હોજે કે આખે નાખીને ભળે આવેલા ભાઈ,
ના
ના સર.
તો પછી આ અસર હોની છે? અમને બોલાવવાનું શું કારણ?
અરે હા, આ તો ખાલી પ્રેક્ટિસ.
અમને બોલાવવાનું શું કારણ?
હમણાં કેવું ધંધા મંદી છે.
તો સર હમણાં કોઈ કેસ બી નથી મળતા.
હા, નથી મળતા તો અમે કીધું કે જો તો
હવે સીઆઈડીને જ ફોન કરવો પડશે.
કોલ આવે છે, કોલ, શાંતિ રાખજો. હલો,
હા સીઆઈડી,
હાજી,
આ મારો ભાઈ ખોવાઈ ગયો છે,
ક્યારે,
ક્યાં ગયો છે ખબર નથી.
કેટલા વાગે?
હા, ફટાફટ આવો.
હમણાં જ આવીએ છે. હા, યુપી ગાડી કાઢ. અરે અહીં હું બધા ઢુકિયા કરે, ગાડી કાઢ ને.
તાર તાર બાપે આલી પછી મને મારે. ઓ દીપક, કોણે કોણે મારી જોડે લોન લઈને? હા, હરી મારા પછી
ઓ સાહેબ, આની જોડે લોન નથી લે, તારો હાથ હાથે એમ કરી ફેંકી દેશે.
ત્યાર વળી જવાની હોય ને પાછા આન બાપે ગાડી આલી હોય એમ ગાડી વાળી
અને મારે હા, અને મારી જોડે ખાસ નહીં લેતો.
મહાભારત મહાભારત પત્યું.
બેહી જાઓ આમ, ઉઠો આમ, ઓ મન બેહાડો.
ઓડમ.
આનો મતલબ તમે સમજ્યા?
ના સર,
ના સર,
આપણી ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું. હવે તો એનો બીજો મતલબ તમે સમજ્યા?
ના સર,
તો આપણે અહીંયાથી પગ પાડા જવું.
મને પકડતું.
Control control. હા હા સર, હા સર, હા, પગપાળા જવું પડશે.
શું થયું? ચાલો સીધા.
હા, ગોંડરા સાહેબ ભણાયા.
નમસ્કાર મિત્રો, હું તમને એવા પ્લેટફોર્મ વિશે જણાવું છું જ્યાં ચુમ્માલીસ લાખ એન્યુઅલ અને ત્રણસો પચાસ ટકા સેલેરી એનો જોબ તમે લઈ શકો છો. અહીંયા દસ કેટેગરી છે: sales, H R, marketing અને બીજી પણ.
Web development.
ડોમાન્સમાં ટોટલ નેવું કરોડ વર્થના પંદરસો જેટલા જોબ ઓફર પણ રિલીઝ થઈ ગયા છે. એટલું જ નહીં, આમાં આઠસોથી પણ વધારે કંપની જેમ કે પેટીએમ, ઝૂમ કેરમાં તમે તમારો સિમ્પલ ટેસ્ટ આપીને તમારી ડ્રીમ જોબ લઈ શકો છો. અને જો તમને એવું લાગે છે કે તમારાથી ટેસ્ટ પાસ નથી થતો, તો રીલેવલનો કોર્સ પણ છે, જ્યાં ઝૂમ કોલ કાઉન્સિલ કરીને તમને બેસ્ટ સજેશન આપવામાં આવશે, જ્યાં તમારા જોબ મળવાના ચાન્સ વધી જશે. અને હા, હવે રીલેવલ કોર્સ સો ટકા શ્યોરિટી પણ છે. એટલે જ હું વાત કરી રહ્યો છું નવો જ લોન્ચ પ્લેસમેન્ટ પ્રોટેક્શન પ્લાન વિશે, જેમાં નેવું દિવસમાં તમારી જોબ નહીં લાગે તો તમને તમારી ફીસ પાછી આપી દેવામાં આવશે કોઈ પણ સવાલ વગર, અને જે તમારા કોર્સની પચાસ ટકા હશે. તો બસ કોર્સ પસંદ કરવાનો છે, સારી રીતે ક્લાસ લેવાનો છે અને ટેસ્ટ આપવાનો છે. તો આટલું તો તમે તમારા કેરિયર માટે કરી જ શકો છો. તો જાઓ, રાહ કોની જોવો છો? લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, અત્યારે જાઓ અને ચેક કરો બે હજાર બાવીસની બેસ્ટ ઓફરિંગ પ્લેટફોર્મ રીલેવલ.
તો તમે ફોન કર્યો તો?
શું તમે ફોન કર્યો હતો?
તમે જ ફોન કરી લો.
તમે કોણ?
સીઆઈડીથી.
અમે સીઆઈડી થી.
હું સીઆઈડી થી.
મેં ફોન કર્યો હતો.
ક્યાં ગયો તારો ભાઈ?
ક્યારે ગયો?
શું લેવા ગયો તારો ભાઈ?
મને ખબર હોત તો તમને થોડી બોલાવતો હું.
અલા ગોંડો.
શોધવા માટે જ તમને બોલાવ્યો છે.
તો એનો મતલબ તમે સમજ્યા?
ના સર.
એનો ભાઈ ખોવાઈ ગયો છે,
એ હા હા સર, હા.
હા હા સર. લઈ ગોંડી.
સમજી ગયા?
હા હા સર.
તો તારા ભાઈનો ફોટો બતાય.
હા સર.
તો આનો મતલબ તમે સમજ્યા?
ના.
આપણે આને જોવા જવાનો છે, સમજી ગયા?
હા સર.
એ ભાઈ મોબાઈલ મૂકી દે,
સર, ગમે તે કરીને મને મારો ભાઈ શોધી આપો. સવારનો ડબલે ગયો ત્યારનો મળ્યો જ નથી.
તમે ટેન્શન ના લેશો, તમારો ભાઈ તમને મળી જશે.
હા, શોધી આપો, તમારો બહુ આભાર.
હા,
એક રૂપિયાનું ટેન્શન નહીં લેતા, અમે છીએ હો, શોધી લાવશું.
પાતાળમાંથી પણ હોદી લેવશો. અમે કોણ?
સીઆઈડી યુપી.
હા સર.
આ શું છે? કાળા જાંબુ?
ના સર, આ જાંબુ નથી, આ રોજની લીંડી છે,
તો રોજની લીંડી.
રોજડાની લીંડી. હું તમને સમજાવું?
હા સમજાવ.
આનો મતલબ અહીંયા આસપાસ જંગલ છે, અહીંયા રોજડા પણ રહે છે, જંગલી ગાય, રોજડા.
હા, રોજડા પેલા મોટા.
હા, મોટા રોજ.
દીપક, તને કોઈ સબૂત મળ્યો?
હા સર, હા સર, મને એક ડબલું મળ્યો.
તો આ શું છે?
આનો મતલબ તમને હું સમજાવું, અહીંયા આસપાસના લોકો અહીંયા ડબલે આવતા હશે.
હા
હા, જેમ કે પેલાનો ભાઈ આવેલો.
આવેલો
સર, કહેવાનો મતલબ રોજની લીંડી પણ અહીંયા છે.
હા,
સર, અહીંયા ડબલું પણ છે.
હા.
તો એનો ભાઈ પણ અહીંયા હશે. તો આનો મતલબ તમે સમજ્યા?
ના સર,
ના સર.
તો આપણી નોકરીનો સવાલ છે.
હા સર.
હા સર,
તો તમે આમ જાઓ, એક અહીં જા, એક અહીં જા, હું અહીં જાઉં. આનો શ્વાસ તો ચાલુ છે.
હા સર.
તો આનો મતલબ તમે સમજ્યા?
ના સર.
ના સર.
આ જીવતો છે.
હા, એ જીવતો, શ્વાસ ચાલે તો જીવતો હોય ને યાર.
જીવતો જ છે યાર.
એક તો અહીંયા યાર જીવ ખાધો છે યાર.
સર, શ્વાસ ચાલુ, જીવતો જ હશે ને?
ત્યારે વળી
આ શ્વાસ બી ચાલુ છે અને આ ધડકન બી ચાલુ છે. એનો મતલબ તમે સમજ્યા?
ના સર.
ના સર.
આ ભઈલો બેહોશ છે.
હા, જિંદગીમાં અસલી વાત કરી હમણાં.
હા,
આ ગોંડા જેવા આજે હારી હારી વાત કરી.
જિંદગી પહેલી વાર સાચી વાત.
મારી જોડે રહીને તમે બી આજે.
હા,
પેલો તો આને ઉઠાડો સર.
ઉઠાડે ઉઠાડે.
હા, ઉઠાડો.
એ ભાઈ, એ ભાઈ,
એ ભાઈ, એ એ એ
હા ઉઠ્યો સર.
ઉઠ્યો ઉઠ્યો, જીવ્યો સર.
તમે કોણ છો?
અમે સીઆઈડી માંથી.
સીઆઈડી માંથી.
સીઆઈડી માંથી.
શીઆઈડી માંથી?
હા
તો મારી આગળ
હા હા,
યાદ કર, તારી સાથે શું ઘટના થઈ હતી યાદ કર.
શું ઘટના બની હતી યાદ કર.
શું થયેલું તારી સાથે
હું અહીં કેવી રીતે આવ્યો?
હા, એ યાદ કર, શું ઘટના બની હતી.
યાદ કર.
એ તારે યાદ કરવાનું છે.
હા,
હું ઘરેથી ડબલું લઈને નીકળ્યો, મને બે નંબર લાગ્યું હતું.
હા
પછી
પછી ચાલતો ચાલતો જતો રહ્યો.
હા
પછી
હા, પછી અરે વાત સાંભળો, હું જતો રહ્યો બરાબર.
હા
હા
તો આ ઘટના બની હતી મારી જોડે.
હા
હા.
તો એનો મતલબ તમે સમજ્યા?
ના.
ના.
તો હું જીવતો છું, બરાબર છે?
હા હા.
હા,
તો હવે હું નીકળું બરાબર મારા ઘરે.
અરે અરે ભાઈ વાત
અરે ચલો
અરે અરે ભાઈ,
સાંભળે ભાઈ. એ
ચલો સાહેબ, હું નીકળું, જય માતાજી.
ઓ ભાઈ, ઓ અરે ઓ ભાઈ,
ઓ
એ ભાઈ, એ
ઓય
ભાઈ,
ચા પાણી ના હાલતા જાય ભાઈ.
ઓય, વી પચીસ હાલ તો જા.
એ દોસ્ત,
એ તો ગયો હવે.
તો એનો મતલબ હું તમને સમજાવું.
ના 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 ના, અમે સમજાય છીએ ને, પકડ.
તું નથી સમજાવ, અમે સમજાવીએ.